શાબાશ હુકમસિંહ, શાબાશ. મને ખાતરી જ હતી કે તમને સોંપેલું કામ સફળતાપૂર્વક પૂરું થશે અને એટલા જ માટે મેં તમારા હિસ્સાના રૂપિયા તૈયાર રાખ્યા છે.
મારા હિસ્સાના રૂપિયા?
હા, તમારા હિસ્સાના દસ લાખ રૂપિયા. શું વિચારી રહ્યા છો?
વિચારી રહ્યો છું કે એક દિવસે દસ હજાર રૂપિયા ભેગા કરવા કેટલું મુશ્કેલ હતું, અને આજે અને આજે દસ લાખ રૂપિયા મેળવવા કેટલા સહેલા છે. પણ પણ આજે જ્યારે પૈસા મળ્યા છે ત્યારે મારી દીકરીનો પત્તો નથી.
અરે હુકમસિંહ, નસીબમાં હશે તો એ પણ મળી જશે. હા, આજે તો તમારા માટે આનંદનો દિવસ છે, આનંદનો. અને આ દિવસની હુકમસિંહ વર્ષોથી રાહ જોઈ રહ્યો હતો, વર્ષોથી. લ્યો.
નહીં સાહેબ, હું શરાબ નથી પીતો.
અરે હુકમસિંહ, તમારા બોરિંગ જેવા ભૂતકાળના ડંખને જો તમારે ભૂલવા હોય તો દુનિયામાં શરાબ જેવી બીજી કોઈ દવા નથી. લ્યો.
નહીં સાહેબ.
ફોર મી, પ્લીઝ પ્લીઝ દોસ્ત.
હા
કેમ લાગે છે હવે?
હા
સારું લાગે છે ને?
હા.
આ દારૂમાં એક સારું છે, આ દારૂમાં એક સારું છે,
શું કીધું? પચાસ લાખનો માલ લૂંટાઈ ગયો? તારી ખોટી ફિશિયારીના કારણે મને પચાસ લાખ રૂપિયાનું નુકસાન થયું. હું તને પહેલાથી જ કહેતો હતો, પણ તું તો તારી જાતને દાણ ચોરીની દુનિયાનો બેતાજ બાદશાહ સમજે છે નહીં? હવે આ નુકસાની કોણ ભરશે? તારો બાપ?
સાહેબ, મારી ગાડીની તલાશી લેવાની પોલીસને જાણ શેરસિંહે જ કરેલી હોવી જોઈએ, કારણ કે પોલીસ જ્યારે મારી ગાડીની તલાશી લઈ રહી હતી તે દરમિયાન શેરસિંહની ટોળકીમાં નવો દાખલ થયેલો હુકમસિંહ નામનો માણસ બગોદરા પહોંચીને આપનો માલ લૂંટી ગયો.
હુકમસિંહ, હુકમસિંહે તો મારો માલ લૂંટ્યો છે, પણ શેરસિંહ, તારો તો હું જીવ જ લૂંટી લઈશ. મોહન, આવતા ચોવીસ કલાકમાં શેરસિંહનું ખૂન કરી નાખજે. સંજય સ્મગલ કરવામાં પાછો પડ્યો, પણ મને ખાતરી છે કે તું કતલ કરવામાં પાછો નહીં પડે.
Yes sir.
Hello,
કોણ? હુકમસિંહ?
યસ,
અરે ભાઈ, એક સારા સમાચાર આપવાના છે, સાંભળશો?
ખુશખબર? કોણ છો તમે ભાઈ?
હજી ઓળખાણ ના પડી? આ ટાઈગરને ઓળખતા આટલી વાર ભાઈ સાહેબ?
ટાઈગર? બોલ, શું છે?
મેં તારા શેરસિંહને નરકમાં પહોંચાડી દીધો છે.
શું કહ્યું?
હા, અને સાંભળ, આ તો ચેતવણીનો નાનકડો નમૂનો છે. હવે પછી તારું શું થશે એ પણ અત્યારથી વિચારી લેજે. શેરસિંહને માર્યો છે એની જો સાબિતી જોઈતી હોય તો તું જ્યાં બેઠો છે ત્યાંથી તારા જ બગીચામાં જોઈ લે, હકીકત આપોઆપ સમજાઈ જશે.
શું લાગે છે સાહેબ?
આંખના પડદાના ઓપરેશનની તાત્કાલિક જરૂર છે અને આ ઓપરેશન મુંબઈમાં જ થઈ શકશે.
ખર્ચો કેટલો થશે સાહેબ?
આશરે પંદરથી વીસ હજાર.
ભલે સાહેબ, આપની ફી?
તે કાઉન્ટર પર આપી દેજો.
જી. ચાલ ભાઈ. નમસ્તે સાહેબ.
નમસ્તે.
ના મોહન ના, છોકરીઓને તો આ ધંધામાં છેટી રાખવી જ સારી.
અરે સાહેબ, હીરાની હેરફેર કરનાર આપણા માણસો કોક કોક વાર પકડાઈ જાય છે. પોલીસને આદમી પર શક પડે પણ અસ્ત્રી પર નહીં. ને મેં જે છોકરી શોધી છે ને સાહેબ, એ ઘેર ઘેર જઈને ફૂલ વેચે છે.
હમ
એને સાધીને આપણે ફૂલ સાથે આપણા હીરાના પડીકા પણ સલામત રીતે ધારીએ એ સ્થળે પહોંચાડી શકીશું.
વાહ મોહન વાહ, તરકીબ તો તે સારી શોધી કાઢી છે, પણ છોકરી છે તો ભરોસાપાત્ર ને?
અરે સાહેબ, માની લ્યો ને કે મારા દિલના હીરાની પડીકી છે.
અચ્છા, તો તારા દિલના હીરાની પડીકીને કહેજે કે
તને કામ મળી ગયું કુસુમ?
એમ? ખરેખર?
હા, જોજે ને કુસુમ, ત્રણ ચાર મહિનામાં વીસ હજારની કમાણી હું તને વગર મહેનતે કરાવી આપીશ.
વગર મહેનતે?
હા.
હે, મારે કામ શું કરવાનું છે?
જો કુસુમ, તારે તારી ટોપલીમાં ફૂલની પડીકીઓ તો વેચવાની છે, પણ સાથે સાથે હું તને જે પડીકી આપું એ પડીકી હું તારી પાસે જે માણસ મોકલું એને તારે આપી દેવાની.
હમ હમ
આસપાસના માણસો ન જાણે તેમ.
એ મોહનિયા, તારી પડીકીમાં ગેરકાયદેસર કે જોખમભરી વસ્તુ તો નથી ને?
<laughs> અરે જોખમ ખેડ્યા વગર આ જિંદગીમાં જીવનની જરૂરિયાતો મેળવી શકાતી નથી કુસુમ.
ગમે તે હોય તો હું એ કામ નહીં કરું.
તો પછી રાખજે તારા ભાઈને જિંદગી પર આંધળો.
ના ના, એ હે, મારે કોઈ પણ ભોગે મારા ભાઈને આંખો અપાવી જ છે. હું હું એ કામ કરીશ. હા, કરીશ.
<laughs> તો સાંભળ, આજે બપોરે ચાર વાગે અંબિકા સોસાયટીના નાકે આ પડીકી લઈને તારી ટોપલીમાં સંતાડીને ઊભી રહેજે.
હા, પછી?
પછી તારી પાસે એક માણસ આવશે અને તને કહેશે દુબઈ.
હમ મુંબઈ?
દુબઈ,
દુબઈ.
હા, એટલે તારે એને આ પડીકી સોંપી દેવાની.
હમ હમ
અને પછી સાંજે હું ઘેર આવીને તને પડીકી પહોંચાડ્યા બદલ એક હજાર રૂપિયા આપીશ.
એક હજાર?
ચંદુભાઈ, અમૃતભાઈ તો એવા મૂંઝાઈ ગયા કે વાત ન પૂછો. મેં એમને કીધું કે ચાલો મારી સાથે મુંબઈ, એટલે મુંબઈથી ગાંસડીઓ અપાવી દઉં.
એ મોટા ભાઈ, મોટા ભાઈ, આમાં આમાં.
કેમ, શું છે?
તમે ક્યાંથી ગાસડી લાવવાનું કહેતા હતા?
મુંબઈથી લાવીએ કે મદ્રાસથી, તારે શું કામ?
મુંબઈ? હા, તમારે જ્યાંથી ફાવે ત્યાંથી લાવો ને, મારે શું, મારે શું.
તો પછી બોલાવ્યો શા માટે?
ના ના, એ તો કહેતી હતી કે ગજરા વેણી કઈ તમારા ઘરવાળી માટે લઈ જાઓ, ખુશ થઈ જશે. હા.
પણ હું તો કુંવારો છું.
હાય હાય, આટલી ઉંમરમાં કુંવારા છો તો પછી મારા ધંધાનું શું થશે? પરણી જજો જલ્દી. હા, તને કોઈ દે નહીં કન્યા.
સારું.
હા.
હમ દુબઈ.
શું?
દુબઈ.
મુંબઈ તો નથી ને?
હમ દુબઈ.
હા, ઉભા રહો. હા, ફરી બોલો.
દુબઈ.
હા, લે ભાઈ, જા ભાઈ, જા ભાઈ.
હમ
નયન, મારા ભાઈ, આજે તો બહુ સારી કમાણી થઈ. મને એક હજાર રૂપિયા મળ્યા છે, એક હજાર.
એક હજાર રૂપિયા?
હા,
આટલા બધા રૂપિયા તને કોણે આપ્યા?
મને ફેક્ટરીમાં કામ મળ્યું છે. હા,
કુસુમ, ફેક્ટરીના કામમાં તને શું સમજ પડે અને કોણે અપાવ્યું તને કામ?
બરોબર ન સંભળાતું હોય ને તો કાનમાં તેલ રેડીને આવો. અરે હું તો એમ કહેતી હતી કે એક ફેક્ટરીવાળા શેઠની દીકરીના લગ્ન છે, એને મને મંડપ શણગારવાનો ઓર્ડર આપ્યો છે, હજાર રૂપિયા આપ્યા છે. હા,
હમ, સારું સારું.
તું બેસ, હું ચા મૂકી આવું.
ના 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 ના, ચા ના મુકતી, મારે ઘેર જઈને નાઇટ ડ્યુટી પર જવું છે.
કેમ?
આજકાલ શહેરમાં ટાઈગરની ટોળી બેફામ દાણ ચોરીના હીરાની હેરફેર કરી રહી છે, એટલે અમે દરેક રસ્તા પર નાકાબંધી કરી છે. અરે, એમાં તું કેમ મૂંઝાઈ ગઈ?
હા, ના, એ તો હું તારી ચિંતા કરતી હતી. ટાઈગરની ટોળી બહુ ખતરનાક છે નહીં?
અરે કુસુમ, મોતને મુઠ્ઠીમાં રાખીને ફરવું એ જ તો પોલીસનું કામ છે. ચાલ ત્યારે હું જાઉં.
મેં તમને લોકોને એટલા માટે બોલાવ્યા છે કે સાહેબના મૃત્યુ બાદ આપણે વધારે સાવચેત રહેવું પડશે. સાહેબના મોતનો જડબાતોડ જવાબ આપણે ટાઈગરની ટોળીને આપવો પડશે. મને એવી બાતમી મળી છે કે અફીણ અને ચરસનો દોઢ કરોડ રૂપિયાનો માલ આજે પસાર થવાનો છે અને એ માલ આપણે અંતરિયાળ લૂંટી લેવાનો છે.
પણ સાહેબ, આપણે જવાનું છે ક્યાં?
એ હું તમને હમણાં નહીં કહું. જેમ ટાઈગરની ટોળીની બાતમી આપણને મળે છે એમ આપણી ટોળીની બાતમી પણ એના સુધી કોઈ પહોંચાડતું જશે ને, એ બધી તમને રાત્રે ખબર પડશે.
સંજય કુમાર, ઉતરી જાઓ ટ્રકમાંથી. આ ટ્રક આગળ નહીં જાય.
કોણ છો તમે?
હુકમસિંહ.
કમસિંહ, હટી જાઓ મારા રસ્તામાંથી, નહીં તો તમારા હાલ શેરસિંહ જેવા થશે. હા,
જો છોકરા, હું ખૂન ખરાબામાં માનતો નથી. મહેરબાની કરી નીચે ઉતરી જા, નહીં તો.
તમે લોકો જાઓ બધા.
હુકમસિંહ, એક વાત સમજી લેજો, તમે ટાઈગરની ટોળીનો મુકાબલો કરી રહ્યા છો.
મુકાબલો? અરે મુકાબલાની બાબતમાં તું હજી મારી સામે છોકરું છે.
હું ટાઈગરનો જમણો હાથ છું.
તું ટાઈગરનો જમણો હાથ હોય કે ડાબો, પણ મારા હાથનો તો તું મેલ પણ નથી, સમજ્યો?
મોઢું સંભાળીને વાત કરો હુકમસિંહ. અંધારી આલમ મને દાન ચોરીના બેતાજ બાદશાહ તરીકે ઓળખે છે.
તું બેતાજ બાદશાહ હોય તો હું તારો બાપ છું. એટલું યાદ રાખજે છોકરા, કે જે એકવાર મરીને નવે અવતારે પાછો આવે છે ને, એને કોઈ મારી શકતું નથી. અને હું તારો આ દોઢ કરોડનો અફીણ અને ગાંજાનો માલ એક ઢગલું પણ આગળ નહીં જવા દઉં.
જીદ ન કરો હુકમસિંહ, એક વેપારી સલાહ આપું?
શું?
આ જે દોઢ કરોડનો માલ છે ને, એ આપણે સરખે ભાગે વહેંચી લઈએ.
હમ હમ છોકરા, હું તારા માલમાં ભાગ પડાવવા કે લૂંટવા નથી આવ્યો.
તો ભાઈ શા માટે આ લાવ લશ્કર લઈને મારી ટ્રકને ઘેરો ઘાલ્યો છે?
મેં તારી ટ્રકને શા માટે ઘેરી છે તારે જોવું છે?
હા,
તો લે જો.
આ તમે શું કર્યું હુકમસિંહ? દોઢ કરોડનો માલ ફૂંકી માર્યો?
ના, દોઢ કરોડ માણસોના જીવન ઉગારી લીધા. છોકરા, સોના ચાંદી હીરા મોતી ઝવેરાતની દાણ ચોરી કરવી હોય તો કરજે, પણ અફીણ ચરસ ગાંજા જેવા નશીલા ઝેરની દાણ ચોરી જે દેશના જુવાનોની નસે નસમાં પ્રસરી એ લોકોનું કવ્વત હણી લે, અરે જેની લતે ચડી માનવી પોતાના શરીર અને દિમાગની શક્તિઓ ગુમાવી બેસી રસ્તાની ગટરમાં પડ્યો રહે અને એનું કુટુંબ રોટીના એક એક ટુકડા માટે ટળવળતું રહે, એવી દાણચોરી ન તો હું કરીશ ન કોઈને કરવા થઈશ. અને જ્યાં જ્યાં જ્યારે જ્યારે આવો દાણચોરીનો માલ આ દેશમાં આવતો હું જોઈશ, ત્યારે ત્યારે મારા જીવના ભોગે હું એ માલનો નાશ કરીશ. છોકરા, જા ચાલે જઈથી.
પણ હુકમસિંહ,
અરે તે તારા બાપનો હુકમ નહીં માન્યો હોય, પણ હુકમસિંહનો હુકમ તારે માનવો પડશે. I say get out. ઉભા રહો સંજય કુમાર, તમે જશો તો કેવી રીતે જશો? તમારું વાહન તો રાખનો ઢગલો થઈ ગયું છે. ચાલો, હું તમારી પહોંચાડવાની વ્યવસ્થા કરાવું. ચાલ છોકરા, ચાલ મારી સાથે. રમેશ સાહેબને જ્યાં જવું ત્યાં ઉતારી દેજે. જાઓ Sanjay Kumar, bye, good night.
ડોક્ટર સાહેબ છે?
ડોક્ટર સાહેબ નથી, હેડ નર્સ છે. તમે અંદર જાઓ, હું મોકલું છું.
શું થયું સાહેબ? શું થયું?
હાથ પર જખમ થયો છે, ડ્રેસિંગ કરાવવા આવ્યો છું.
અરે, બહુ ઊંડો ઘા થયું છે સાહેબ.
હા બેટા, આજ સુધી બધા જ ગામ મને આવા જ વાગ્યા છે.
એવું ના બોલો સાહેબ, બહુ દુખે છે સાહેબ.
ના ના બેટા, માફ કરજે બેટા, મારા લોહીનો ડાઘ તને લાગી ગયો.
કાંઈ વાંધો નહીં
શિવપ્રસાદ, તને તારી ખોવાલી દીકરી પાછી મળી ગઈ, તારી ખોવાલી દીકરી પાછી મળી ગઈ. છતાંય છતાંય તારે તારી અસલિયત છુપાવી જ પડશે શિવપ્રસાદ. એને જો જાણ થશે કે એનો પ્રમાણિક બાપ એક અઠંગ દાણચોર બની ગયો છે, તો એ આઘાતે સહન નહીં કરી શકે. એના લગ્ન ઉકલી ન જાય ત્યાં સુધી તારે તારી જાતને છુપાવી જ પડશે શિવપ્રસાદ, છુપાવી જ પડશે.
સાહેબ, તમારું ડ્રેસિંગ થઈ ગયું. હવે થોડા દિવસ આ બેન્ડેજને ભીનો ન થવા દેતા. હમ
ભલે બેટા, તારું તારું નામ શું છે?
નમ્રતા.
નમ્રતા.
હમ
મારા જીગરજાન દોસ્ત શિવપ્રસાદની દીકરીનું નામ પણ આ જ હતું.
સાહેબ, હું એની જ વિખૂટી પડી ગયેલી દીકરી છું.
તું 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 શિવપ્રસાદની દીકરી છે?
હા
મારા મારા દોસ્તની દીકરી છે?
હા કાકા, હા.
મારા દોસ્તની દીકરી બેટા.
ક્યાં છે મારા બાપુ? કેમ છે કાકા? કેમ છે?
એ આ દુનિયામાં હયાત નથી બેટા.
ના ના, એવું ન બોલો કાકા, એવું ન બોલો, એવું ન બોલો કાકા.
રોમા દીકરી, રોમા, અમે આ દુનિયા તારા બાપ જેવા બદનસીબ માણસ માટે જીવવા જેવી નહોતી. તારા ભાઈ સંજયે જ્યારે એનું અપમાન કર્યું અને એને પોતાના ગામમાં જ્યારે એને તને ન ભાળી, ત્યારે શિવ પ્રસાદ આ દુનિયા છોડી દીધી. પણ પણ મેં મારા દોસ્તને તારા લગ્નનું વચન આપ્યું છે બેટા. મેં તને ઘણી શોધી, ઘણી શોધી, પણ તું ક્યાંય ન મળી. અને મળી ત્યારે આજે મળી. બેટા, મેં મારા દોસ્તને આપેલું વચન હું નિભાવીશ. તારા લગ્ન હું ધામધૂમથી કરીશ. અરે હું જ તારો બાપ, મને તારા બાપ જેવો ગણજે બેટા.
કાકા,
હવે હું તને અહીંયા નહીં રહેવા દઉં. હવે જો હું તને અહીંયા રહેવા દઈશ તો મારા દોસ્તનો આત્મા દુખી થશે. હું હું તને અત્યારે હું તને અત્યારે જ મારી જોડે લઈ જઈશ બેટા, મારી સાથે લઈ જઈશ બેટા. હું તને હવે અહીંયા નહીં રહેવા દઉં બેટા, નહીં રહેવા દઉં.
કાકા, કાકા, કાકા.